નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેમાં આપણને જે હિન્દી વિષય આપેલો છે તે હિન્દી વિષયના પાઠ નંબર સાત ખાના ખજાનાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ બેની અંદર આપણને ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષયો આપેલા છે. તો દરેક વિષયોના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે, એટલે કે આપણી આ ચેનલ ઉપર તમને મળી રહેશે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો આ દરેક સ્વ અધ્યયન પોથી જે છે એના વિડીયો અને પીડીએફ જે છે સોલ્યુશનના એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને આ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ આપણે હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં પાઠ નંબર સાત ખાના ખજાના. પ્રશ્ન નંબર એક, અહીંયા આપણને કહ્યું છે કે નિમ્નલિખિત ચિત્ર કે આધાર પર સહી ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે રસોડાનું આપણને સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. તો આ ચિત્રને આપણે ધ્યાનપૂર્વક જોવાનું છે અને તેની નીચે આપેલા જે પ્રશ્નો છે તેમના ઉત્તર આપણે લખવાના છે. એમાં પહેલો સવાલ, ફલ ઓર સબ્જિયા કિસમે રખી હૈ? તો જવાબ આવશે ટોકરી. બીજું, રસોઈ ઘર મેં લડકા ક્યાં કર રહા હૈ? તો જવાબ આવશે ખા રહા હૈ. ત્રીજું, રસોઈ ઘર મેં કોણ સી વસ્તુ દિખાઈ નહીં દેતી? તો અહીંયા જવાબ આવશે સંડસી. ચોથું, દાદીમાં ક્યાં કર રહી હૈ? તો જવાબ આવશે પુસ્તક પઢના. ચોથું, ચૂલ્હે પર કોણ સા બર્તન હૈ? તો જવાબ આવશે પ્રેશર કુકર. છઠ્ઠું, ચશ્મા કિસને પહન રખા હૈ? તો જવાબ આવશે દાદીમાને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, રસોઈ ઘર કી વસ્તુઓ કે ચિત્ર પહેચાન કર ઉનકે નામ લીખીએ. ચાલો તેમાં સર્વપ્રથમ છે તમે જોઈ શકો છો કે કહાડી, ત્યાર પછી ચાકુ, તશ્તરી, બેલન, કેતલી, કટોરા, ચમ્મચ અને ગિલાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સબ્જીઓ કે ચિત્ર પહેચાન કર ઉનકે નામ લીખીએ. તો પેલું તમે જોઈ શકો છો કે કાંદાનું છે, કાંદા એટલે કે પ્યાજ. ત્યાર પછી છે ફુલાવર એટલે ફૂલગોબી, લસણ એટલે લસુન, ભીંડો એટલે ભીંડી. ત્યાર પછી આગળ જોઈએ તો રીંગણ એટલે કે બેંગન, બટાકા એટલે આલુ, મરચાં એટલે મિરચી અને કારેલા એટલે કે કરેલા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ફલો કે ચિત્ર પહેચાન કર ઉનકે નામ લીખીએ. તો આ જમરૂખને કહીશું અમરૂદ, કેળાને હિન્દીમાં કહેવાશે કેલા, તરબૂચને તરબૂચ, દાડમને અનાર. ત્યાર પછી સફરજનને આપણે કહીશું હિન્દીમાં સેબ, કીવી. ત્યાર પછી આ જે દ્રાક્ષ છે એને અંગૂર અને જે પાઇનેપલ છે તેને કહીશું અનાનસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ભિન્ન શબ્દ પર ગોલ કીજીએ. તો અહીંયા કકડી, ગાજર, બંદગોભી અને કેલા આપણને આપેલા છે. તો એની અંદર જોશો તો કકડી, ગાજર અને બંદગોભી જે છે તે શાકભાજી છે, કેલા જે છે તે ફળ છે, અલગ પડે છે, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્યાર પછી છે પપીતા, મૂલી, આમ અને અનાર. તો આ ત્રણેય જે છે તે ફળ છે, જ્યારે મૂલી એ શાકભાજી છે એટલે અલગ પડે છે, તો એના ઉપર ગોળ. ત્યાર પછી છે કનેર, ધનિયા, ગુલાબ અને ચમેલી. તો એમાં ગુલાબ, ચમેલી અને કનેર એ આપણે ફૂલો છે, જ્યારે ધનિયા જે છે તે શાકભાજી છે, એટલે ધનિયા ઉપર ગોળ કરીશું. તરબૂચ, કરેલા, કકડી અને શક્કરકંદ. તો અહીંયા તમે જોઈ શકો છો શક્કરકંદ જમીનની અંદર થતું છે, એટલે શક્કરકંદ ઉપર આપણે ગોળ કરીએ. ત્યાર પછી છે મિર્ચ, અદરક, ફૂલગોબી અને લસણ. તો અહીંયા મિર્ચ, અદરક અને લસણ જે છે તે મસાલાઓ છે, એટલે અને ફૂલગોબી જે છે તે શાકભાજી છે, એટલે ફૂલગોબી અલગ પડે છે, તો એના ઉપર આપણે ગોળ કરીશું. આમ, કેલા, ચીકુ અને ગાજર. તો ગાજર એ શાકભાજીમાં આવશે એટલે ગાજર ઉપર ગોળ કરીશું. ગેહું, ચાવલ, બાજરા એ અનાજ છે, જ્યારે ગેંદા એ ફૂલ છે, તો ગેંદા ઉપર આપણે ગોળ કરીશું. ત્યાર પછી જોઈએ આઠમું, બેલા, મિર્ચ, ગુલાબ અને ચંપા. તો અહીંયા બેલા, ગુલાબ અને ચંપા ફૂલ છે, જ્યારે મિર્ચ એ શાકભાજી છે, એટલે એના ઉપર ગોળ કરીએ. ગાય, ભેંસ, બકરી અને ભીંડી. તો ગાય, ભેંસ, બકરી એ પ્રાણી છે અને ભીંડી એ શાકભાજી છે, એટલે એના ઉપર ગોળ કરીશું. જામુન, ચના, મક્કા અને ઉડદ. તો અહીંયા બાકીના તમે જોઈ શકો છો કે કઠોળ અને અનાજ છે, જ્યારે જામુન એ ફળ છે, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પણ પ્રાપ્ત થતી રહેશે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ઉપર પણ તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. આ ઉપરાંત અહીંયા નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે સ્વાધ્યાયન પોથી મેળવી શકો છો. આ સ્વાધ્યાયન પોથી જે છે એ તમારે અવશ્ય મેળવી લેવી, કારણ કે તમારી સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે, એકમ કસોટી માટે, પ્રશ્ન બેંક માટે, પ્રથમ વાર્ષિક પરીક્ષાઓ માટે ખૂબ જ તમને ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નિમ્નલિખિત શબ્દો કે વચન પરિવર્તન લીખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. એમાં પેલું છે પુસ્તક, તો પુસ્તકનું બહુવચન થશે પુસ્તકે. હવે વાક્ય જોઈએ તો પુસ્તક ઉપરથી વાક્ય આવશે મેરે પાસ એક પુસ્તક હૈ. પુસ્તકે ઉપરથી વાક્ય આવશે તુમ્હારે પાસ ચાર પુસ્તકે હૈ. કમરા, કમરાનું આપણે જોઈએ તો બહુવચન થશે કમરે, તો કમરાનું વાક્ય બનશે વહ એક કમરા ખાલી હૈ અને કમરેનું બહુવચન થશે વે તીન કમરે ખાલી હૈ. પંખા, તો પંખા જે છે એનું એક એનું વાક્ય બનશે એક પંખા ચલ રહા હૈ. પંખેનું થશે તીન પંખે ચલ રહે હૈ. કુત્તા, કુત્તાનું થશે વહાં કુત્તા ખડા હૈ અને એનું બહુવચન થશે કુત્તે અને અહીંયા વાક્ય બનશે વહાં કુત્તે બેઠે હુએ ધ. મટકા, તો એનું બહુવચન થશે મટકે અને વાક્ય બનશે મટકા મેજ પર રખા હુઆ થા અને મટકે જે છે એના ઉપરથી વાક્ય બનશે મટકો મેં પાણી ભરા હુઆ થા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, दोनों चित्रों के आधा दोनों चित्रों को ध्यान से देखकर दोनों के अंतर ઢૂંઢ કર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો બે સરખા લાગતા ચિત્રો આપણને આપેલા છે, તો એમાંથી જે તફાવત છે તે આપણે અહીંયા શોધીને લખવાનો છે. ચાલો સર્વપ્રથમ આપણે ચિત્ર એક જે છે એના વિશે લખીએ, ત્યાર પછી ચિત્ર બે વિશે.
जोकर के सिर के आसपास दो पीले गोले हैं। जोकर के सिर की दाहिनी ओर लाल गोला है। जोकर के पेट के ऊपर चार लाल गोले हैं। जोकर के पेट के ऊपर नीला गोला नहीं है। जोकर की पैंट के ऊपर दाहिनी ओर लाल पॉकेट है। दोनों जूते नीले रंग के हैं। जूतों के तलवे सफ़ेद रंग के हैं। पहिया लाल रंग का है। टोपी लाल रंग की है। टोपी में काला गोला दिखता है। जोकर भी जोकर की कमर में हरा पट्टा है। गले में लाल पट्टा है। गले में पट्टे के ऊपर पांच नीले गोले हैं। હવે ચિત્ર બેની અંદર જોઈએ તો જુઓ, जोकर के सिर के पास एक पीला गोला है। जोकर के सिर की बाईं ओर लाल गोला है। जोकर के पेट के ऊपर तीन लाल गोले हैं। जोकर के पेट के ऊपर नीला गोला है। जोकर की पैंट के ऊपर दोनों पॉकेट नीले रंग के हैं। दोनों जूते लाल रंग के हैं। जूतों के तलवे लाल रंग के हैं। पहिया नीले रंग का है। ત્યાર પછી નવમું, टोपी नीले रंग की है। टोपी में सफ़ेद गोला दिखता है। जोकर की कमर में नीला पट्टा है। गले में नीला पट्टा है और गले में पट्टे के ऊपर પાંચ લાલ ગોલે है। તો આટલા તેર તફાવત જે છે તમે જોઈ શકો છો, પણ તમારી સ્વાધ્યાયન પોથીમાં જેટલા સમાય એટલા તમે લખી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે આ હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફ તમારી સ્વ અધ્યયન પોથી માટે, એકમ કસોટી માટે, તમારી પરીક્ષાઓ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા દોસ્તો મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.